નમસ્કાર મિત્રો, હું આનંદ દવે, Verdesian Life Science અને Nidhi Organic Land Private Limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે ખૂબ જ પ્રગતિશીલ ગામ અને ખૂબ જ પ્રગતિશીલ ખેડૂત એવા બંને ટૂંકમાં એવા વિસ્તારની અંદર અમે આવ્યા છીએ કે જ્યાં આપણી આ પ્રોડક્ટ જે છે ઓપ્ટિમા પ્લસ અને સ્ટેરિક પી અને સ્પ્રિન્ટ, આ ત્રણ પ્રોડક્ટનો ઉપયોગ એ ખેડૂત ઘણા બે એક વર્ષોથી વાપરે છે અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવે છે. તો વાત ચાલુ કરતા પહેલા ખેડૂતની માહિતી લઈએ અને એમની પાસેથી અભિપ્રાય લઈએ. તમારું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ. તમારું નામ?
મિલનભાઈ.
હવે દિનેશભાઈના સન છે મિલનભાઈ, અને મિલનભાઈ છે એ ખૂબ જ ટેકનિકલી સાઉન્ડ છે. પ્રોડક્ટ સારી વાપરે તો એ પોતે એક વખત અનુભવ કરી અને પોતાના દરેક ખેતરની અંદર વાપરે છે. તો હવે મિલનભાઈ, હવે તમે મને એ વસ્તુ કહો કે સર્વપ્રથમ તમે આપણી જે આ વર્ડેશિયન લાઈફ સાયન્સની ઓપ્ટિમા છે એનો તમે કેમાં ઉપયોગ કર્યો હતો?
જે આપણે ઢોરને ખાવાની મકાઈ હોય એમાં.
બરાબર, સર્વપ્રથમ એની અંદર વાપર્યો હતો.
હા, એની
તો એનું રિઝલ્ટ શું આવ્યું હતું તમને?
એમાં પછી અમારે કોઈ ખાતર કે કોઈ દવાની જરૂર જ નથી પડી.
બરાબર, છોડની અંદર શું ફેરફાર લાગતો? છોડ કેવો લાગતો હતો?
એ આખો એક્સ્ટ્રા જ હતો ગ્રીનરી વાળો.
બરાબર, ગ્રીનરી અને પાનની સાઈઝ એકદમ બરાબર છે.
હા, એકદમ મોટી હતી.
અને ગામના ટૂંકમાં આવે એટલે એક વખત એને જોવું પડે કે ભાઈ આ શું વસ્તુ છે એમ.
હા હા હા,
હવે બીજી વખતે તમે ક્યારે તમારા ફાધર જે છે એમણે કેમાં અંદર ડ્રાય કરી હતી?
તુવેરમાં.
તુવેરની અંદર અડધો પંપ જ છાંટ્યો હતો ગયા વર્ષે, તો એની અંદર ખૂબ જ સારું રિઝલ્ટ દેખાણું.
હા, અડધો પંપ જ થઈ ગયો. હા હા હા, બહુ સારું દેખાણું હતું.
તો એની અંદર શું ફેરફાર દેખાતો તમને? શું લાગતું હતું ફેર?
એમાં ફ્લાવરિંગ નો આ છે તે છે બધું.
ફ્લાવરિંગનો સિંગુની સંખ્યા વધારે હતી.
સિંગુની સંખ્યા વધારે હતી અને ફૂલે એટલું બધું લાગ્યું.
સિંગુની સંખ્યા વધારે, ફ્લાવરિંગ ટકી રહ્યો.
બરાબર, પડ્યું નહીં, કઈ ઓછું પડ્યું.
ફ્લાવરિંગ ટક ભાઈ ઓછું પડ્યું ઓના કરતા, ઓના પર પ્રમાણમાં.
બરાબર, એટલે પછી આ વખતે અત્યારે તમે આ ઓપ્ટિમા પ્લસ નો આખા કેટલા 45 વીઘાની છે, કેટલા વીઘાની છે?
55.
55 55.
55 વીઘાની તુવેર છે, તો બધામાં છંટકાવ થઈ ગયો.
આ બધામાં છંટકાવ થઈ ગયો છે.
હવે આ પ્રોડક્ટનો તમે કપાસમાં ઉપયોગ કર્યો હતો અને સાથે સાથે બીજી એક સ્ટેરિક પી એનો પણ અનુભવ કર્યો હતો, તો એનો અનુભવ શું રહ્યો તમારે?
હા, કપાસમાં. હા હા,
કપાસમાં બીજા કરતા રિઝલ્ટ બહુ સારું મળ્યું છે અમને. એમાં
બરાબર છે,
ઉત્પાદનમાં આ છે તે છે બધે.
ઉત્પાદનમાં 28, 29 મણનું ઉત્પાદન કપાસનું આવશે ને આ સાઈડ છે ને કપાસ નથી ઉતરે.
નથી વિચાર. બીજું એક છેલ્લા સુધી તમારે એકદમ લીલો, હજી લીલો ને એવો
હજી લીલો છે. હા
હાલમાં
લીલો ઘેર જેવો.
હા
બરાબર, સ્ટેરિક પી નું રિઝલ્ટ સારું મિલનભાઈ?
હા, એનું બહુ સારું છે.
તો અત્યારે તમે આ તુવેરની અંદર છાંટવા માટે લઈ આવ્યા છો, 12 નંગ લઈ આવ્યા છો 800 ગ્રામના, તો અત્યારે એનો છંટકાવ ચાલુ.
હા હા હા, ચાલુ કરવો છે. આ ટૂંકમાં પાણી પી જાય પછી.
બરાબર, એક વખત જ્યાં જ્યાં પાણી પવાતું જાય છે, હાલવા જેવું થાય નહીં આપણે
હા
આ
અત્યારે.
હા, હાલ્યા જેવું.
ખેતર પી ગયું છે એટલે આમાં શરૂઆત 3 દિવસ પછી કરી દેવાની છે.
બરાબર, સ્ટેરિક પી નો આની અંદર છંટકાવ થશે અને ઓપ્ટિમાનો રાઉન્ડ થઈ ગયો છે.
હા
થઈ ગયો છે.
તો મિત્રો મિલનભાઈ જે છે એમણે ઘઉંની અંદર પણ આપણી આ જે ઓપ્ટિમા છે એનો રાઉન્ડ કર્યો હતો અને ખૂબ જ સારું, સરેરાશ આજુબાજુના વિસ્તારની અંદર 40 મણનું ઉત્પાદન હતું, ત્યારે એક જ રાઉન્ડથી ખાલી 53 મણનું ઉત્પાદન લાસ્ટ વર્ષે લીધું હતું. બરોબર છે ને મિલનભાઈ, જે કઈ હું સાચું?
હા હા, બરાબર છે, બરાબર છે.
અને અત્યારે હાલમાં તમે આ જોવો, અત્યારે એની જે ફૂલની સંખ્યા છે એકદમ જોરદાર છે અને ફૂલ ખરવાનું આપણે હવે જોવાનું છે. અત્યારે જ્યારે વાતાવરણની અંદર ફેરફાર થશે એના લીધે જે ફૂલ ખરવાનો પ્રશ્ન થશે એ કેવડો આની અંદર એ છે અને સુપર રિઝલ્ટ ગયા વખતે લીધેલું છે અને સ્ટેરિક પીનો પણ આની અંદર હમણાં ઉપયોગ થશે તો બેસ્ટમાં બેસ્ટ સારું ઉત્પાદન મળશે. આવો જ તમે પ્રોડક્ટ તમે તમારા ખેતરની અંદર વાપરી અને અનુભવ કરીને જો વાપરશો તો તમે સારો સક્સેસ મળશો, સારું ઉત્પાદન લઈ શકશો. આભાર, thank you.